નમસ્કાર, INDIA VOICE ડિજિટલમાં આપનું સ્વાગત છે. Sholay, આ નામ સાંભળતા જ રૂવાડા ઊભા કરી દે તેવા દ્રશ્યો. રામગઢ, જય, વીરુ, બસંતી, ગબ્બર, સાંભા અને એક આખો 50 વર્ષનો ઇતિહાસ. સૈયારાના કેફમાં જીવતી આ પેઢીને Sholay ના અંગારા અભડ્યા નહીં હોય, પણ ઇતિહાસ સાક્ષી છે કે Sholay ભારતીય સિનેમામાં કેટલા માઇલસ્ટોન સ્થાપિત કર્યા. આજે વાત કરવી છે film Sholay ની, જે 15 ઓગસ્ટ 1975ના રોજ રિલીઝના 50 વર્ષ પૂરા કરે છે અને ભારતીય દર્શકોના દિલમાં હજુ પણ Sholay ના અંગારા ઉઠી રહ્યા છે. પેઢીઓ બદલાઈ ગઈ, પણ Sholay નો ચાર્મ આજે શબનમની જેમ મહેકી રહ્યો છે. 15 ઓગસ્ટ 1975ના રોજ Sholay થિયેટરોમાં એક સાંસ્કૃતિક જ્યોત પ્રગટાવી, જે આજે પણ ભારતીય સિનેમાને પ્રકાશિત કરે છે. આ એક શ્રેષ્ઠ કૃતિની સુવર્ણ જયંતિ પર આપણે તેના નિર્માણમાં થયેલી વાર્તાઓ, સંઘર્ષો, સંયોગો અને તેના વારસાને ફરીથી જીવંત કરીએ. 1975માં બોમ્બે એક દુસ્સાહસ ભરેલા સપનાની ચર્ચાએ જોર પકડી હતી. રમેશ સિપ્પી અને તેના પરિવારની film company Sippy films Sholay માટે 3 કરોડ રૂપિયાનો દાવ લગાવ્યો. એ સમયની કોઈ પણ bollywood પ્રોડક્શન કરતા સૌથી મોટો સિનેમેટિક જુગાર. બેંગ્લોરની પાસે એક પર્વતીય ગામને રામગઢ બનાવવામાં ભારે ખર્ચ થયો. એક એવો જીવંત સેટ જેણે પોતાની જાતમાં મિની ભારત કહી શકાય. ભારતની પ્રથમ 70 mm film માટે પેનાવિઝન લેન્સ આયાત કરાયા, જે મોટા પડદા પર શાનદાર વ્હાઇટ સ્ક્રીન તરીકે તસવીર આપવાનું વચન આપતા હતા. આર ડી બર્મનના મ્યુઝિક સ્કોરમાં સ્ટીરિયોફોનિક સાઉન્ડની ગુંજ હતી. એ સમયની ફિલ્મોમાં આ અતિ દુર્લભ વસ્તુ. ફિલ્મની કાસ્ટ: dharmendra, amitabhbachchan, હેમા માલિની, સંજીવ કુમાર, જયા ભાદુરી, અમજદ ખાન જેવા સિનેતારકો અને હુનરમંદ નામોની આખી આકાશગંગા હતી. ટ્રેન ડકેટી, ધમાકેદાર સ્ટન્ટ, સેંકડો એક્સ્ટ્રા કલાકારોથી ભરેલી લડાઈઓ, એક એક રૂપિયા દાવ પર લગાવેલા હતા. પરંતુ મહત્વાકાંક્ષા એક સુંદર ખ્વાબ છે, જેના તૂટવાની ખતરાની છાયા હંમેશા મંડરાતી રહેતી હોય છે. મિનર્વા થિયેટર્સના માહોલમાં આશાની વીજળીઓ દોડી રહી હતી. Sholay ના દહાડતા મોટા પડદા પર આવી જય વીરુ ઘોડા પર સવાર થઈ રામગઢમાં દસ્તક દેતા હતા. હાથ વગરના ઠાકુર બદલો લેવાની લલકાર ભરતા રહ્યા. ગબ્બર ગુસ્સે થઈ ગરજી રહ્યો હતો. 70 એમએમની વિઝ્યુઅલ્સની ચકાચોંધ છવાઈ ગઈ. બર્મનનું સંગીત ગુંજી રહ્યું હતું, છતાં પ્રેક્ષકોમાં સન્નાટો છવાયો હતો. ન તાળીઓ, ના સીટી. મિનરવા થિયેટરના છતા શોકગ્રસ્ત ભીડ ભરેલું સ્મશાન લાગતું હતું મુંબઈનું મિનરવા. સીટોમાંથી ખસખસાટ શરૂ થઈ. Flop, disaster, dead. બીજી સવાર સુધી મુંબઈની ગલીઓમાં લોકોના ગુસ્સો ફૂંકાઈ રહ્યો હતો. ઘોડા પર સવાર જય અને વીરુ, ગબ્બરની ગરજ હવે મજાકનો વિષય બની ગઈ. ટ્રેડ પેપર્સની ધાર તીખી થઈ ચૂકી અને એક સમયે બહુ મોટું મિસફાયર કહેતા વિવેચકો 3 કલાકના રન ટાઈમની ધજ્જિયાં ઉડાવી રહ્યા હતા. ફિલ્મમાં પશ્ચિમના સિનેમાના પ્રભાવને હિન્દી સિનેમાનો આત્માદ્રોહ જાહેર કરી દીધો. અતિરિક્ત મસાલો પણ ભાવનાઓનો અભાવ. એકે ટિપ્પણી કરી તો બીજાએ લિયોની અને ફુસાવવાની ધૂંધળી છાયા કહ્યું. કોઈએ કહ્યું, આ Sholay નહીં, છોલે છે. બોક્સ ઓફિસ પરથી ખરાબ કલેક્શન, ખાલી થિયેટર્સના અહેવાલો આવવા લાગ્યા. ડિસ્ટ્રીબ્યુટર્સ ધીમે ધીમે અવાજમાં film ઉતારવાની વાતો કરવા લાગ્યા. સિપ્પી ફિલ્મ્સના ઓફિસમાં રમેશ નબળા આંકડા અને પરિવારની ડૂબતી દોલતનું વિશ્લેષણ કરતા હતા. સુવર્ણ કલમકારો salimjaved પર ઘમંડી હોવાનો આરોપ લગાવી રહ્યા હતા. અમજદ ખાનનો ગબ્બર, જે બાદમાં લેજેન્ડ બન્યો, તેને કાર્ટૂન કહી જલીલ કરવામાં આવી રહ્યો હતો. આ અફરાતફરીમાં રમેશ સિપ્પીએ કેટલાક કડક પગલાં લેવાના વિચારણા કરી રહ્યા હતા. શંકાઓ ઊભી થઈ, શું તેઓ ભારતની નબ્ઝ સમજવામાં નિષ્ફળ રહ્યા છે? આ વિશ્વાસથી ભરાઈને કે ફિલ્મના ડાર્ક એન્ડિંગ, જયનો મોત અને ઠાકુરના ભયાનક બદલાએ પ્રેક્ષકોને ફિલ્મથી દૂર કરી દીધા છે. તેઓ કેટલાક સીન ફરી શૂટ કરવા, ફિલ્મનો ટોન નરમ કરીને વિવેચકોનું દિલ જીતવા અને પ્રેક્ષકોને ખુશ કરવાના પ્લાન બનાવી રહ્યા હતા. સ્ટુડિયો તૈયાર હતો, કલાકાર બોલાવી લેવાયા હતા, પરંતુ તેમણે નક્કી કર્યું કે થોડા વધુ દિવસ રાહ જોઈએ. ફિલ્મના લેજેન્ડરી લેખકો salimjavede હથિયાર હેઠા મૂકવાનો ઇનકાર કરી દીધો. Sholayની શાન પર તેમણે પૂરો વિશ્વાસ જતાવ્યો. તેમણે એક મોટો દાવ રમ્યો. તીખી film સમીક્ષાઓ અને ઇન્ડસ્ટ્રીમાં વધતા વિશ્વાસના જવાબમાં તેમણે અખબારોમાં આખા પાનાનું એક જાહેરાત છપાવી અને દાવો કર્યો કે Sholay દરેક ટેરેટરીમાં 1 કરોડની કમાણી કરશે. આવો ચોંકાવનારો દાવો, જ્યારે કોઈ પણ film આવી કમાણી નહોતી કરી અને ટિકિટના ભાવ માત્ર 2 રૂપિયા હતા.
આ જાહેરાત વિવેચકોના મુખ પર એક જબરજસ્ત થપ્પડ હતી. પોતાના વિઝન અંગે ખુલ્લેઆમ લગાવવામાં આવેલી એક શરત. બાદમાં જાવેદ અખ્તરે યાદ કરતા કહ્યું, લોકો હસવા લાગ્યા, પૂછવા લાગ્યા કે આપણો મતલબ આખા દેશ મળીને 1 કરોડ કમાવાનો છે શું? સલીમ ખાને સ્વીકાર્યું કે તેમની આગાહી ઘણી મહત્વાકાંક્ષી હતી, પરંતુ તેનો આધાર ફિલ્મની કહાની, સંવાદ અને પાત્રો પરનો વિશ્વાસ હતો. એવી જગ્યાએથી સ્પર્ધા ઊભી થઈ જ્યાંથી કોઈને આશા જ નહોતી. Sholay ના નાશવંત પાત્રોની સામે એક દૈવી પ્રતિસ્પર્ધી ઊભા હતા. 15 ઓગસ્ટ 1975ના રોજ ક્લેશ જય સંતોષી મા film સાથે થયો. એક ભક્તિ film જે 30 લાખ રૂપિયામાં બની અને બોક્સ ઓફિસ પર Sholay ની શરૂઆત 8 લાખ રૂપિયાથી થઈ, ત્યાં જય સંતોષી માએ 7 લાખ રૂપિયા કમાઈ લીધા. ટક્કર બરાબરની હતી. જય સંતોષી મા એક સ્લીપર હિટ બની ગઈ. લોકો થિયેટર્સમાં ભજન ગાઈ રહ્યા હતા. મહિલાઓ શુક્રવારે વ્રત રાખી રહી હતી. મોટા પડદા પર દેખાતી દેવીની પૂજા આજનો ભારતીય સમાજ કરી રહ્યો હતો. તેના રનના અંત સુધી આ ભક્તિ ફિલ્મે 5.5 કરોડ રૂપિયાની કમાણી કરી લીધી, 1616%ના નફા સાથે. આ એક ઓલ ટાઈમ બ્લોકબસ્ટર હતી. સ્વાતંત્ર્ય દિવસની રિલીઝનો જલવો તેના નામે થઈ ગયો અને દૈવી નેરેટિવ સામે બંદૂકો અને ખૂન ખરાબા ઢંકાઈ ગયા. અને પછી એક ચિંગારી ભભૂકી. બીજા અઠવાડિયા સુધી mumbai ની ગલીઓમાં ફરી Sholay ની ચર્ચાઓ વીજળીક રીતે દોડવા લાગી. માટુંગામાં પરિવારો "યે દોસ્તી હમ નહીં તોડેંગે" ગુંજવા લાગ્યા. દાદરના ચાયખાનાઓમાં ગુંજતું હતું, "કિતને આદમી ધ?" કોલેજના વિદ્યાર્થીઓ જયના સિક્કા ઉછાળવાનો, બસંતીની બકબક કરવાની નકલ કરવા લાગ્યા. સલીમ જાવેદના ધારદાર સંવાદો ભારતની નસોમાં દોડવા લાગ્યા, જંગલની આગની જેમ ફેલાયા. મિનર્વા થિયેટરમાં ભીડ વધવા લાગી. પછી થિયેટરની બહાર પણ જમાવટ થવા લાગી. ટિકિટો ગાયબ થઈ ગઈ. બ્લેક માર્કેટના ભાવ આસમાને પહોંચી ગયા. ભારતભરમાં માહોલ બદલાઈ ગયો હતો. દિલ્હીના રીગલ સિનેમાએ મિડનાઇટ શો શરૂ કરી દીધા. કોલકાતાનું મેટ્રો ફેન્સનો ગઢ બની ગયું. ગ્રામ્ય વિસ્તારોમાં ધૂળ ખાતા કામચલાઉ સિનેમા ઘરોમાં "જો ડર ગયા સમજો મર ગયા" આ સંવાદો બોલાવા લાગ્યા. બર્મનના ગીતો "મહેબૂબા મહેબૂબા", હા, જબ તક હૈ જાં પર શહેરોથી ગામડા સુધી રેડિયો ફાટ ફાટ થવા લાગ્યા. ગબ્બર, જેને કાર્ટૂન કહેવામાં આવ્યો, ભારતનો મહાનતમ ખલનાયક બની ગયો અને તેની લાઈનો શિલાલેખ સમાન બની ગઈ. Sholay નિષ્ફળ નહોતી, તે ભારતની ગતિને પકડવા માટે રાહ જોઈ રહી હતી.
સિપ્પી ફિલ્મ્સની ઓફિસના ફોન વાગતા બંધ જ નહોતા થતા. ફોન પર મળનાર દરેક વ્યક્તિ ઉત્સાહિત હતો, ફિલ્મની વધુ પ્રિન્ટ્સ માંગતો હતો. સિપ્પી પરિવારનું જુગાર હવે જશ્નમાં ફેરવાઈ ગયો. Sholay નો નફો bollywoodના બિઝનેસ નિયમો અને નવા કાયદાથી લખી રહ્યો હતો. 1976 સુધી Sholay માત્ર એક film નહોતી રહી, તે એક રિવાજ બની ગઈ. કોઈ જૂના ગામમાં વટવૃક્ષની નીચે પરિવાર ફિલ્મના ડાયલોગ બોલી રહ્યો હતો, જય માટે આંસુ વહાવી રહ્યા હતા, વીરુ માટે શોર મચાવી રહ્યા હતા. અને શરૂઆતની નિષ્ફળતા, જે કે ક્ષણિક દુઃસ્વપ્ન હોય, તેણે આ ફિલ્મને દંતકથામાં રૂપાંતર કરી દીધું. Sholay ની સફળતાની વાર્તા કોઈ મહાગાથા જેવી છે. એક એવી અદ્ભુત ઘટના જે તેના મૂળ બોક્સ ઓફિસના આંકડાઓથી ઘણું આગળ વધી ગયા. ભારતીય સિનેમા સંસ્કૃતિ માટે એક યાદગાર વળાંક બની ગયો. 1976 સુધી Sholay ઊંચાઈએ પહોંચી ગઈ કે તેને ભારતની સૌથી કમાઉ ફિલ્મનો ખિતાબ મળ્યો. એક એવો ખિતાબ જે 1994માં હમ આપકે હૈ કોનની રિલીઝ સુધી 19 વર્ષ સુધી તેની પાસે રહ્યો. સોવિયત યુનિયન, જ્યાં Sholay એક સાંસ્કૃતિક બ્લોકબસ્ટર બની અને મધ્ય પૂર્વ સહિત ગ્લોબલ તસવીર જોતા તેનું ગ્રોસ કલેક્શન અભૂતપૂર્વ 35 કરોડ રૂપિયા હતું. એક એવી સિદ્ધિ જે સમયની કોઈ પણ film સાધ્ય કરી શકી નહોતી. એક અનિશ્ચિત શરૂઆતથી વિખ્યાત સફળતા સુધી Sholay ની કહાની એ વાતનો શક્તિશાળી પુરાવો છે કે દરેક મહાન કહાનીની જડમાં જીવટતા હોય છે. જીવનના અંગારા ક્યારેક થોડા ઠંડા પડી શકે છે, પરંતુ એકવાર તેને ફરી ચિંગારી મળી જાય, હવા મળી જાય, તો એ Sholay બની જાય, જેને કશુંય બુઝાવી શકતું નથી.